નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આજે રાજુભાઈ કરપડા ટીમ દ્વારા જસદણ ટેકાના ભાવે ખરીદી કરી રહેલા સેન્ટરની મુલાકાત લીધી. ભાંડો ફૂટ્યો. અંદાજે બે હજાર બસો ચાલીસ મણ એક જ સેન્ટરમાં ખેડૂતોને મગફળી તોલ માપમાં ગોટાળા કરી પડાવી લેવામાં આવ્યાનો આક્ષેપ થયો અને તમામ પુરાવા જાહેર કરવામાં આવ્યા. ગુજરાતમાં તમામ સેન્ટરો પર જ્યાં ટેકાના ભાવે ખરીદી થાય છે ત્યાં આવી જ રીતે તોલ માપમાં ગોટાળો કરી હજારો મણ મગફળી પડાવી લેતાનો ભાંડો ફૂટ્યો. આ તકે રાજકોટ લોકસભા ઇન્ચાર્જ દિલીપસિંહ વાઘેલા, તેજસભાઈ ગાજીપરા, રવિન્દ્રભાઈ છાયા, વલ્લભભાઈ રંગપરા સહિત આપના આગેવાનો ઉપસ્થિત રહ્યા. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Muli.
એક કિલોનું બારદાન ગણવામાં આવતું હતું, એ બારદાન અઢીસો ત્રણસો ગ્રામ ઓછા વજનનું થાય છે. એટલે હવેથી ખરીદી અહીંયા જે થાય છે એ ખરીદી કરનારા લોકો કહે છે કે અમે મામલતદારને બોલાવી અને ખરેખર એમાં ખરીદી જે છત્રીસ કિલોનું જે બારદાન ભરતા એમાં અમે ફેરફાર કરી અને બારદાનને કિલો નહીં ગણીએ. પણ તમામને એક વિનંતી છે કે કોઈ પણ ખેડૂત સાથે આવા કોઈ પ્રશ્નો ઊભા થાય તો આપણે જ આપણા ખેડૂત ભાઈઓને આજે ફોન કરીને અથવા વિડીયોના માધ્યમથી આ જાણ કરશું, બરાબર છે?
બોલાવવાના અને તમારા નંબર આપજો.
અહીંયા એક પણ મજૂરને એક પણ મજૂરને રૂપિયો દેવા નથી.
બારદાન આવશે ને હું તમને બોલાવે. આ બારદાન એ નવી ગાડી આવે ને, આમાં શું થાય, ક્યારેક બારદાનમાં વધઘટ વધઘટ વજન આવે.
કોઈને તકલીફ હોય ને પૈસા માંગે તો અમારો સંપર્ક કરજો, અમને ફોન કરજો, બરાબર છે?
લઈ લેજો તમ તાર, બે નંબર લઈ લો, મારે લખી લો તમ તાર. હું.
પુષ્પ માર્શલમાંથી વ્યવસ્થિત તૈયાર થઈને આવેલા હાર્દિકભાઈ હાજર છે. આ તમે લોકો મહત્વના લોકો અહીંયા હાજર છો. અમારા ખેડૂતોની ફરિયાદો ઘણી બધી છે, જેમાંની ફરિયાદ છે કે એક તો મજૂર અમારી પાસેથી સિલાઈના પૈસા લે છે. આ એક મિનિટ, એક મિનિટ મારી વાત સાંભળી લ્યો, એક મિનિટ સાંભળી લ્યો ને, પણ એના પુરાવા રૂપે તો ખેડૂતો હાજર પણ છે.
પેલા મજૂરને બોલો એક.
ખેડૂતોએ કહ્યું. બીજી વાત કે ગેટની બહાર ખેડૂત પાસેથી બે હજાર પાંચ હજાર રૂપિયા જેવી રકમ માંગવામાં આવે છે, ફરિયાદ કરે તો એ ખેડૂતને બે દિવસ બેહારી રાખવામાં આવે છે. આવી ફરિયાદો ખેડૂતોએ અહીંયા કરી, જે અમે સાંભળીને તમે સાંભળી. સૌથી મહત્વની જે ખેડૂતની આંખમાં ધૂળ નાખી અને જે ખેડૂતની પાછળના ખિસ્સા ખંખેરવાનું કામ થાય છે, એ સૌથી મોટી વાત એ છે કે અહીંયા જે આપણે પચીસ બારદાન માપ્યા, જેને આપણે કિલોના બારદાન લેખે ગણીએ છીએ, તો પચીસ બારદાનનો જે વજન થયો છે સત્તર કિલો નવસો ગ્રામ, બરાબર છે? તમે સેમ્પલ